હેલો, નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી ચેનલ Helpful Dostમાં. આજે આપણે આ વિડીયોમાં જોઈએ આરઆરબી એટલે કે railway, ઇન્ડિયન railway દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવેલી છે છ હજાર વેકેન્સી, તો તેના વિશે માહિતી મેળવીએ. તો ચાલો જોઈએ તો કે આરઆરબી railway ભરતી બોર્ડ દ્વારા ટેકનિશિયનની ભરતી કરવામાં આવવાની છે, એટલે કે બહાર પડેલી છે. તો કે પોસ્ટ કઈ છે? તો કે ટેકનિશિયન છે ગ્રેડ વન સિગ્નલ ઉપર અને ગ્રેડ થ્રી, આ બે પોસ્ટ ઉપર ભરતી થવાની છે અને કુલ જગ્યા છ હજાર એકસો ને એંસી જેટલી છે. ફોર્મ માટે અગિયાર અગત્યની તારીખો જોઈએ તો ફોર્મ શરૂ થવાનો અઠ્ઠાવીસ છથી આ ફોર્મ ચાલુ થાય છે અને ફોર્મની છેલ્લી તારીખ અઠ્ઠાવીસ સાત છે. એક મહિનાનો સમયગાળો છે આ ફોર્મ ભરવા માટે. પગાર જોઈએ તો કે ટેકનિશિયન ગ્રેડ વન જે સિગ્નલનો પગાર ઓગણત્રીસ હજાર બસો છે અને ટેકનિશિયન થ્રીનો પગાર ઓગણીસ હજાર નવસો છે સ્ટાર્ટિંગ પગાર. ઉંમર તો ટેક બંનેમાં અઢારથી છત્રીસ વર્ષ સુધીની હોવી જોઈએ ઉંમર મર્યાદા. હવે તમે આ શોર્ટ નોટિફિકેશન વાંચી શકો છો, જોવામાં આ રીતે આપેલું છે, જે હમણાં આપણે ઉપર જોયું તે પ્રમાણે. અને આ એની અલગ અલગ વેબસાઇટ છે ફોર્મ ભરવા માટેની. પછી ફોર્મ માટે જરૂરી ડોક્યુમેન્ટ જોઈ લઈએ તો કે ફોટો, સહી ફોટો હોવો જોઈએ, જેમાં સફેદ બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડ હોવું જોઈએ એવો ફોટો, ચશ્મા ટોપી પહેરેલ પહેરેલ વગરનો હોવો જોઈએ ફોટો. પછી આધાર કાર્ડ, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો, આવકનો દાખલો, બેંકની પાસબુક, એલસી, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, લાયકાત પ્રમાણેનું માર્કશીટ, મોબાઈલ નંબર, કાયમી રહેતા હોય તે નંબર આપવો, ઈમેલ આઈડી, જે ઈમેલ આઈડી લોગિન થતું હોય તે આપવું. પછી ચલણ કે જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે પાંચસો રૂપિયા, પરીક્ષા આપ્યા બાદ ચારસો પરત મળશે. અને એસસી, એસટી, પીડબ્લ્યુ લેડીઝ માટે અઢીસો રૂપિયા, પરીક્ષા આપ્યા બાદ બસો પચાસ પરત મળશે, એટલે કે પાછા આપી દેવામાં આવશે. હવે એની વેબસાઇટ છે, આ આરઆરબીની ઓફિશિયલ વેબસાઇટ છે R R B Ahmedabad dot G O V dot in, જે આપણે ગુજરાતમાં લાગુ પડે છે. પછી તમે આમાં રજિસ્ટ્રેશન કરવા માંગો છો તો આ એનું રજિસ્ટ્રેશન છે. અહીંયા લોગિન વિથ આધાર અથવા login with R R B account create, અને જો તમારે એકાઉન્ટ ના હોય તો ક્રિએટ અન એકાઉન્ટ કરી અને નવું એકાઉન્ટ બનાવી શકો છો.
અને જો હોય તો પછી તમે ડાયરેક્ટ લોગિન કરી શકો છો. આની આપણે લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈએ, જ્યાંથી તમે ડાયરેક્ટ ડબલ્યુ ડબલ્યુ આરઆરબી જે એપ્લાય છે તેમાં જઈ શકો છો અને અહીંયાથી પણ ફોર્મ ભરી શકો છો. તો આ હતી આપણે આરઆરબી રેલવેમાં જે ભરતી આવી એના વિશેની માહિતી. તમારા ફ્રેન્ડ સર્કલ, મિત્રો, વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, જેથી તેમને પણ આ માહિતી કામ આવે જે પણ આ તૈયારી કરે છે. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી અવનવા વિડીયો તમારા સુધી પહોંચાડી શકું. વિડીયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching this video.